Hey guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? શું છે આજે સન્ડે ફંડેનો પ્લાન? મને કોમેન્ટમાં લખજો. બીજું આજે જોઈએ હવે અમારો શું પ્લાન છે. અ, જોઈએ કે બહાર બહાર જઈએ છીએ, કંઈક નાસ્તો પાણી કરતા આવીએ સરસ એવી. અને અમે એક નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તો બધા એ હું કોમેન્ટમાં લખું છું, ડિસ્ક્રિપ્શનમાં નાખું છું, એ બધા ત્યાં બી સબસ્ક્રાઈબ કરજો બધા. આજે તમને ટેણી બતાવી પાછી. હે ટેણી. સો ગાઈઝ, અહીંયા આપણે બ્લોગ ચાલુ થઈ ગયા છે.
ઊભા રહો, અવાજ કરો.
આવી ગયા છે હોટલમાં. હોટલની મજા તમને બતાવું. અમારી ગ્રાન્ડ કડી, કડીની સૌથી મોટી હોટલ. અહીં મારું રિસેપ્શન પણ થયેલું. આ સેકન્ડ તમે હે લોલીપોપ કેવી લાગી તમને? મસ્ત લાગી?
નહીં. આ પકવા. જપા મારે.
લોલીપોપ કોણ અપાઈ?
કાકાને.
કાકાની સારી લાગી. તો ગાઈઝ, ફાઇનલી હવે જઈ રહ્યા છીએ આપણે નાસ્તો કરવા માટે અમારી રામ પ્યારી લઈને. તો જઈએ. આજનું કંઈક નવું મેન્યુ છે અને એ આપણે નવી યુટ્યુબ ચેનલમાં ચડાવવાનું છે. ખાસ કરીને કહી દઉં કે નવી યુટ્યુબ ચેનલ આપણે એક ફૂડ બ્લોગિંગની છે, તો એના માટે છે, એના માટે જઈ રહ્યા છીએ. તો ફાઇનલી ગાઈસ, રગડા સમોસા ખાઈને ઘરે આવી ચૂક્યા છીએ. કોઈને ખાવાના હતા એટલે આપણે ખાલી એકલા જઈને ખાઈ આવ્યા છીએ. મજા આવી ગઈ. રગડા સમોસા ઘણા દાડે ખાધા હતો. જય યોગેશ કાકા. ગાઈસ, આજ ઘણા દાડે મમ્મી જોડે જઈ રહ્યા છીએ શાકભાજી લેવા. ઘણો ટાઈમ થઈ ગયો નહીં, મહિનો ગુજરી ગયો. આપણે જોબ ચાલુ થઈ ત્યારની આપણે જ્યાં જ નહીં. કેવું રહેશે?
જોરદાર.
ડુંગળી બટાકા, ડુંગળી બટાકા, ડુંગળી બટાકા. ફાઇનલી સબ્જી લઈને આવી ગયા છીએ ઘરે અને હવે અમે
એ સબ્જી માર્કેટમાં ચાલુ ના કર્યું.
બનાવી બેઠા છીએ ઢોકળી. આજે બનશે સ્પેશિયલ મૂળા ઢોકળી, જે અમારા બધાની ફેવરેટ છે. કેવું યશ?
સારું.
સારું ને? હવે અમે નવું કરવા જઈ રહ્યા છીએ આ ટાયરનું.
પહેલાં ધોઈને આપણે કમ્પ્લીટ સાફ કરીશું. તો પાર્ટી અમારી રામપ્યારી નવી નવી તૈયાર થવા આવી છે. લાઇટ નાખી રહ્યા છીએ હવે સરસ એવી. મોઢું ખોલી કેવી લાગે, બહુ મસ્ત મોઢું આ બાજુ મોઢું ખોલી લો. આ અમારી રામપ્યારીની નવી આંખો નખાઈ છે. બહુ ખરાબ થઈ ગઈ હતી આંખો, એટલે હવે નખાવી પડી. તો આ છે સરસ મજાની. કરી રહ્યા હતા એક જોરદાર કામ તમને બતાવું છું કે આપણા એક જે ફૂડિંગનો વિડીયો બ્લોગિંગ ચાલુ કર્યું છે એના માટે મેં સેટઅપનું બધું કર્યું હતું, ગોઠવ્યું હતું, બધું કામ કર્યું છે, એનું શૂટિંગ કર્યું. અને યશભાઈ બી કંઈક કરી રહ્યા છે એમનું કંઈક પેઇન્ટિંગ વર્ક, જે તમને બતાવું. ટાયર છે, ટાયરના ઉપર રંગ કરી રહ્યા છે. શેના માટે કરી રહ્યા છો બોલો ને?
બેહવા માટે.
અચ્છા, બેસવા માટે એમ બનાવી રહ્યા છો ને તમે?
એમ એમ છે, એવું છે.
બરાબર છે, બરાબર છે, સરસ સરસ.
બરાબર છે, બરાબર છે,
આપણે સોફા આગળ મૂકીશું, બરાબર?
બરાબર છે.
ઠીક છે, ઠીક છે.
ટાયર છે, ગમે ત્યાં મૂકો, સોફા મૂકો, ગેલેરી મૂકો, રૂમમાં મૂકો, તમે ઈચ્છા થાય ત્યાં મૂકો, એમાં કોઈ ફિક્સિંગ છે.
અચ્છા, બરાબર બરાબર. અને ઈચ્છા થાય તો તમે ચા પેલા લઈ લઈને ફરવા માંડી.
Yes yes yes, you can do it, you can do it.
બરાબર છે. Okay okay, sure sure.
Yeah, yes yes yes, okay okay, go.
તો all the best for this this project.
Okay, yeah yeah yeah.
Guys, અમે પણ યશભાઈની મજૂરી કરાવવા જોડે આવી ગયા છીએ કલર કરવા આ ટાયરને. યશભાઈ અહીં કરે છે. આ નવો કલર મિક્સિંગ ચાલુ કર્યો છે ભાઈએ. જો હવે અમે અહીંયા આ કલર કરીએ છીએ, તો જોઈએ કે ગાઈસ કલર થઈ ગયો છે સરસ મજાનો.
સરસ.
અહીં બે અલગ અલગ કલરનો અલગ અલગ કર્યો. હવે યશભાઈ થોડું સમેટી રહ્યા છે એને, અને હજી બાકી છે સેકન્ડ પાર્ટ કરવાનો, પણ થોડો સુકાય કલર પછી એને કરીએ. અને ત્યાં સુધી અમારે ઘરે સરસ મજાના બની રહ્યા છે આલુ પરોઠા, જે મારા ફેવરેટ છે, તો એના માટે મજા આવી જશે જમવાની આજે. ગાઈસ ફાઇનલી અમારા મસ્ત આલુ પરોઠા બની ગયા છે અને હવે અમે જમવા બેસી ગયા છીએ. યશભાઈ ડુંગળી સરસ કાપી રહ્યા છે અને મમ્મી ડુંગળી સામું જોઈને બેસી રહી છે.
લે, આવી ગયું.
મેં કા જાનું. સો ગાઈસ, ફાઇનલી અમારું કલર કામ પૂરું થઈ ગયું છે.
ફાઇનલી થઈ ગયું છે.
આમ જરા ઉપર મૂકજો.
આવશે, ચોટી જશે તો.
કાલ સવારે મૂકશું. ઓકે, કેવું લાગ્યું પપ્પા તમને?
યોગ્ય લાગ્યું.
યોગ્ય લાગ્યું ને? મમ્મી, તમારે શું આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી છે? એટલે શું?
હજી આવવા તો પૂરું તો થવા દે.
બોલે બોલેંગે નહીં કરકે,
ગાદી ગાદી કરાવી હ કે પછી દોરડીથી આપણે કામ ચલાવવું છે?
બોલેંગે નહીં કરકે દેખાएंगे,
હમ.
શું વાત કરે
એવું કહેવા માંગે મને. એટલે એ વિડીયોમાં જોતા રહો, આગળ જે થશે એ જોશો.
ભાઈ, આગળનું કામ સરપ્રાઈઝ છે. તો મળીએ આવતીકાલે. જય ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
નિરાલીન તમે.
Yeah.